અલગ લાઇટિંગ લગાવેલી છે ત્યારે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે ડેમનો આહલાદક નજારો જોવા મળ્યો છે. જો ઉપરવાસમાંથી હજી આવક વધશે તો વધારે પણ પાણી છોડવામાં આવી શકે છે.
કડાણા ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ તેમજ રાજસ્થાનના વાંસવાડામાં આવેલ માહી બજાજ સાગર ડેમમાંથી પાણી છોડતા કડાણા ડેમનું જળસ્તર સતત વધી રહ્યું છે, જેને લઈને ડેમને એલર્ટ મોડમાં રાખવામાં આવ્યો છે. જ્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમમાં અત્યારે એક લાખ નવસો નવ્વાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેની સામે ડેમમાંથી અત્યારે એક લાખ સિત્તોતેર હજાર ત્રણસો પંચ્યાસી ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેમાં ડેમના પંદર ગેટ એક પોઈન્ટ બાણું મીટર સુધી ખોલવામાં આવ્યા છે. આમ ડેમના કુલ પંદર ગેટ ખોલી એક લાખ છપ્પન હજાર નવસો પંચ્યાસી ક્યુસેક અને પાવર હાઉસ મારફતે વીસ હજાર ચારસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના થકી પાવર હાઉસના ચાર ટર્બાઇન કાર્યરત થતા વીજળી ઉત્પન્ન થઈ રહી છે. આ સાથે ડેમનું હાલનું લેવલ ચારસો સત્તર પોઈન્ટ ચાર ફૂટે પહોંચ્યું છે, જ્યારે ડેમનું કુલ લેવલ ચારસો ઓગણીસ પોઈન્ટ ફૂટ છે અને ડેમ અત્યારે પંચાણું ટકા ભરાયો છે. કડાણા ડેમમાંથી મહી નદીમાં પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. કડાણા ડેમ મહીસાગર સાથે રાજ્યના જિલ્લાઓમાં પાણી પહોંચાડે છે. કડાણા ડેમ રાજ્યનો ત્રીજા નંબરનો ડેમ છે, જે રાજ્યના જિલ્લાઓ માટે ખૂબ મહત્વનો છે. કડાણા ડેમ મહીસાગર જિલ્લા ઉપરાંત ગુજરાત રાજ્યના અન્ય આઠ જિલ્લાઓને પાણી પહોંચાડે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, ખેડા, આણંદ, દાહોદ વગેરે કડાણા ડેમથી પાણી પૂરું પાડવામાં આવે છે. કડાણા ડેમના ઉપરવાસમાં ભારેથી અતિભારે વરસાદ થવાથી તથા ડેમમાં થઈ રહેલ વધારે પાણીની આવકને કારણે ડેમની સુરક્ષાને ધ્યાને લઈ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે લુણાવાડા, ખાનપુર તથા કડાણા તાલુકાના નદી કિનારાના અસરગ્રસ્ત ગામોના લોકોને એલર્ટ કરવા તથા કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે અંગે સાવચેતીના તમામ પગલાઓ લેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં આવેલા કડાણા ડેમમાંથી પાણી છોડવાના કારણે એકસો છ ગામોને સતર્ક કરાયા છે, જેમાં લુણાવાડા તાલુકાના ત્રેસઠ ગામ, કડાણા તાલુકાના સત્યાવીસ ગામ અને ખાનપુર તાલુકાના સોળ ગામ મળી કુલ એકસો છ ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. સાથે જ તંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા અપીલ કરવામાં આવી છે. કડાણા ડેમ પર અલગ અલગ લાઇટિંગ લગાવેલી છે, ત્યારે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે ડેમનો આહલાદાયક નજારો જોવા મળ્યો છે. ડેમના જે ગેટ છે તે ખોલવામાં આવ્યા છે અને ત્યાં અલગ અલગ રોશની કરવામાં આવેલી છે, જેથી કરીને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે.